સમાચારમાં આગળ વાત કરીએ કચ્છની, તો કચ્છના રોડ રસ્તાની હાલત દયનીય જોવા મળી છે. ત્યારે રોડ બાબતે લોકો રસ્તા ઉપર ઉતરશે. જો સમારકામ નહીં થાય તો કોટડા બીટડા માર્ગનું કરાશે ચક્કાજામ. ત્યારે માર્ગ 15 દિવસની અંદર રિપેરિંગ ન થાય તો રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે નમકનું પરિવહન કરતા ભારે વાહનોના કારણે માર્ગ અત્યંત જર્જરિત બન્યો છે. અનેક રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી હલ્યું નથી. માર્ગ બિસ્માર બનતા દરરોજ સર્જાઈ રહ્યા છે અકસ્માતો. ત્યારે રાજ્ય ધોરીમાર્ગ ખખડધજ બનતા વાહનોને પહોંચી રહ્યું છે ભારે નુકસાન. આગામી 15 દિવસમાં માર્ગનું રિપેરિંગ કરવામાં નહીં આવે તો ઉખેડાના સરપંચ દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ તુષાર ગોસ્વામી, હું ઉખેડા સરપંચ પદે છું અત્યારે. અને આજે વાત કરવી છે કોટડા બીટા રાજ્ય ધોરી માર્ગની, જે આ માર્ગ નખત્રાણા માર્ગ મકાન વિભાગ રાજ્યના હેઠળ આવે છે અને આ માર્ગ છેલ્લા 5 વર્ષ પહેલાં અગાઉ એનું નવીનીકરણ થયેલું હતું અને આ માર્ગ ઉપર મીઠાના પરિવહનની ટ્રકોના કારણે છેલ્લા 4 વર્ષથી આ માર્ગ તૂટી ગયેલ છે. આ બાબતે મારા દ્વારા અને મારા ગ્રામજનો, આ રસ્તા હેઠળ આવતા ગામના લોકો, સરપંચો દ્વારા અનેક વખત મૌખિક લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે રસ્તો ભાઈ ખરાબ થઈ ગયો છે, પણ તંત્ર દ્વારા આ બાબતે કોઈ પગલાં ભરવામાં વ્યવસ્થિત આવ્યા નથી. આ બાબતે આજે મેં નાયબ કાર્યપાલ ઇજનેરને આજે એક લેખિતમાં અરજી આપી છે કે આ માર્ગ ઉપર નમકના પરિવહનના કારણે છેલ્લા એક મહિનો થવા આવ્યો કે નાના વાહનો અને ફોર વ્હીલને ચાલવાનું બહુ મુશ્કેલ બન્યું છે. વારંવાર હું તમને વાત કરું તો છેલ્લા અઠવાડિયાથી ડેલીના દરરોજના 1થી 2 અકસ્માતો સર્જાઈ રહ્યા છે. કાલે રાતના પણ અકસ્માત સર્જાયો છે આ રસ્તા.